નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. સૌરાષ્ટ્રનું પાટનગર ગણાતું રાજકોટ ક્રાઇમ કેપિટલ ત્યારે બનતા તરફ આગળ વધતું હોય તેમ શહેર જિલ્લામાં ગુનાખોરીનું પ્રમાણ સતત વધી રહ્યું છે. ગુનાગારો ત્યારે મિત્રો પોલીસનો કોઈ ડર જ ના રહ્યો હોય તેમ ચોરી, લૂંટ અને ત્યારે મિત્રો શેરતી અને મારામારી અને હત્યા જેવા ગુનાની બિંદાસ અંજામ આપી રહ્યા છે. વધુ વાત કરવામાં આવે તો એવામાં આજે એક જ દિવસમાં રાજકોટ શહેર અને જિલ્લામાં હત્યાના બે બનાવો સામે આવતા પોલીસની કામગીરી પર સવાલ ઉઠ્યા છે. વધુ વાત કરવામાં આવે તો જે પૈકી પ્રથમ ઘટના જામગઢ ગામની સીમમાં બની હતી, જ્યાં અજાણ્યા ઇસમોએ નિદાધીન મુકેશ વાવડી નામના શખ્સની ઠંડા કલેજે હત્યા કરી નાખી હતી. મુકેશને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયા હતા. બીજી ઘટના લાટોડમાં બની હતી, જ્યાં ગોપાલ ત્યારે સોલંકી નામના યુવકની પિતા પુત્ર સહિતના કેટલાક ઇસમો દ્વારા અપહરણ કરવામાં આવ્યું હતું, જે બાદ ગોપાલને ગોદી અને રાખીને ત્યારે ઢોર મારવામાં આવ્યો હતો, જેથી ગંભીર હાલત ઘાયલમાં ત્યારે ગોપાલને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન ગોપાલનું મોત નીપજ્યું હતું. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.